નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે ઊભા છે નર્મદા જિલ્લા અ, જિલ્લા પોલીસ વડાની કચેરી આગળ. અ, આવતીકાલે તેર ઓગસ્ટના દિવસે કેવડિયા ખાતે જે બે આદિવાસી યુવકોનું મરણ થયું હતું, તેમના માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ Chaitar વસાવા દ્વારા અને અન્ય રાજકીય પક્ષના નેતાઓ અને સમગ્ર આદિવાસી સમાજના લોકો દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો અને તેને લઈને અ, એક પ્રકારની ઉત્તેજના પણ સર્જાઈ હતી. ત્યારે આજે સવારે બાર ઓગસ્ટના દિવસે બંને મરણ જનાર યુવકના માતા પિતાના જે વિડીયો વાયરલ થયા છે, જેમાં તેમણે એવું કહ્યું છે કે આવતીકાલે જે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એનાથી અમે અલગ છે, એને અમે સમર્થન નથી કરતા અને તેઓ આ કાર્યક્રમમાં સામેલ થવાના નથી. એની સાથે સાથે તેમણે એવું પણ કહ્યું હતું કે આ કાર્યક્રમમાં જે જનમેદની ભેગી થાય અને એમાં કોઈ જાનહાનિ કે એવી કોઈ પણ ઘટના બનશે તો એના માટે અમે જવાબદાર નથી. આ બંને અ, યુવકોના પિતા દ્વારા જે વિડીયો વાયરલ થયા હતા, વિડીયો વાયરલ થયા પછી ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar વસાવા તેઓને મળવા માટે દોડી ગયા હતા અને તેમને મળી પછી મળી મળ્યા પછી શું વાતચીત થઈ છે અને ત્યારે અત્યારે તેઓ નર્મદા જિલ્લા કચેરી પર આવ્યા છે અને અહીંયા આદિવાસી અ, અગ્રણી નેતાઓ, રાજકીય અ, લોકો અને સામાજિક આગેવાનો દ્વારા જિલ્લા પોલીસ વડા સાથે મિટિંગ ચાલી રહી છે. આ મિટિંગની અંદર શું નિર્ણય લેવામાં આવે છે અને તેઓ શું કહે છે એ માટેની વિગતો અમે તમને આગળના વિડીયોમાં જણાવીશું. નર્મદા લાઈવના અ, વિડીયો જોવા માટે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.